માગો વીસ ના પત્રસ જય દ્વારકાધીશ મિત્રો. અને ગુડ મોર્નિંગ તો નથી, આમ જો કે છે ને બપોર થઈ ગયા છે અત્યારે, સાડા બાર એક જેવું થયું છે ને આપણે વ્લોગ ચાલુ કર્યો લગભગ છ સાત દિવસ પછી. આપણે બેનના લગ્ન કમ્પ્લીટ પતાવી લીધા છે, કેમ કે આપણે છે ને ભાઈના લગ્નમાં વ્લોગ ચાલુ કર્યો તો બહુ તાણ પડે ને પછી છે ને કોઈ રીતે ભેગું નહોતું થતું. રાજકોટ મુક્ત આપણે વ્લોગ ચાલુ જ કરવા નથી થતો. અને આપણે હમણાં બે ત્રણ દિવસથી લગ્ન પછી રખણી છે, કેમ કે આપણો ભાઈબંધ એવો છે ને સુરતથી આવ્યો છે ને, એટલે હમણાં કાંઈ રખડવાનું બાકાજી જ બોલાવી. મેં કીધું હાલો હવે આજ તો વ્લોગ ચાલુ કરો ને, કે એમના મી વયો જાય ને હમણાં વ્લોગ રહી જાય. આપણે જો જીગર આવ્યો છે. રામ રામ, જય દ્વારકાધીશ.
રામ રામ, જય દ્વારકાધીશ.
કેવું સારું છે ને?
સારું હો.
આ ભર બપોરે ઉઠો બાર વાગે હે તો હા છે ને દ્વારકા લઈને કરી આવ્યો કા.
તો આવ્યા હોય તો દ્વારકા આવે જ.
તો છે ને જીગર જો એકલો ભાઈ ગયો તો ને એકલો બીજા ક્રેટા લઈને હતા વાહે, દ્વારકા પૂગી ગયો એક દિન એક રાતમાં હતા. આજ પાંચ વાગે નીકળ્યો, કાલ પાંચ વાગે તા છે ને પૂગી ગયો હતો. અને હવે બસ અત્યારે અમે જાઉં છે ખંભાળીએ કપડાં લેવા, અને પછી જોઈએ ગાડી ક્યાં નીકળે. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે બાકાજી કી બોલાવવાની છે, શું કેવું?
બાકાજી.
હા હાલો તો આપણે કમ્પ્લીટ છે ને ખંભાળીએથી જીગરના કપડાં લઈ લીધા છે ગ્રાઉન્ડમાંથી, અને એને કંઈક ગાડીના ગુટકા બુટકા ને હોપારી ને તમાકુ ને બધું લેવાનું હતું, એ બધું લઈ લીધું છે. અને હવે આપણે પાછા નીકળી ગયા હવે વડોદરે. હવે વડોદરે આપણે છે ને ઓલા શું કે ગાડીમાં કંઈક કરાવવાનું છે ને, અત્યારે ટાઈમ મળીએ તો ભલે, બાકી ના સાંજે પાછા આવ્યો. અત્યારે ગાડી જાય છે આમ હર્ષદ બાજુ, હવે ક્યાં પૂગે એ ખબર નહીં, બાકી અહીંથી જાય છે. હાલો તો અત્યારે અમે જો આવી ગયા છે છે ને ન્યૂ સર્વોદય સ્કૂલમાં ભાટિયા, કેમ કે આપણે જીગરના કોઈ હગાવાલા હતા ને એને મળવા, શું કે જીગર કે મળતા જાય છે તો નાસ્તો બાસ્તો લેતા જાય. એ છોકરા કે ચાલો માં જાઉં ગામમાં, તમે કીધું આથી વાંધો નહીં હાલો. તો છે ને આપણે ત્રણ ચાર છોકરા એ બધાને શું કે ગાડીમાં બેહાડીને ગામમાં લઈ જઈએ, ચક્કર મારવી, કેમ કે આપણે હોસ્ટેલમાં જે છોકરા રહીએ ને એને ખબર હોય કે કોઈ હગું વાલું આવે ને જે ગામમાં લઈ જાય ને મજા આવે ને એ આખી મજા જ કંઈક અલગ છે. એટલે અત્યારે હાલો અમે અત્યારે હજી ત્યાં ભાટિયામાં જ છે. હવે અહીંથી કંઈ નીકળીને ક્યાં જવાનું થઈ હજી કંઈ ખબર નથી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો અત્યારે અમે છે ને ભાટિયામાં ટ્રાફિક જામમાં ફસાઈ ગયા છે. ગાઈઝ લોગ જોઈ શકો છો કે તમે શું કે આવીએ ભાઈ આવીએ, જોઈ શકો છો કે આવા નાના સિટીમાં જો આવી ટ્રાફિક થાય તો એકચ્યુઅલીમાં આપણે મુંબઈ કેમ શિફ્ટ થવું હે?
એ મારી દાદી એવા ના નથી પાડી. મારી દાદી એવા ના નથી પાડી તને.
ના થવાય. હાલો વાંધો નહીં, અત્યારે આપણે હવે છે ને છોકરાને મૂકી આવી. હાલો આપણે છે ને ગામમાંથી નાસ્તો વાસ્તો કરી છોકરાઓને કમ્પ્લીટ આવી ગયા છે. થોડો ઘણો કોથળી ને એવું બધું લીધું છે, બાકી ગામમાં ગયા હતા નાસ્તો કર્યો અને પાછા હોસ્ટેલ મૂકવા આવ્યા છે. શું છે ભાઈ? રામ રામ.
રામ રામ.
કેમ સારું છે ને?
બહુ સારું હો.
કેવીક મજા આવે હોસ્ટેલમાં?
હોસ્ટેલમાં મજા આવે હો.
તો વાંધો નહીં. જ્યાં બધા છોકરા નાસ્તો. ભાઈ રામ રામ ભાઈ, કેમ સારું ને? તો વાંધો નહીં. જોતા બધા. અરે શું છે ભાઈ?
નાસ્તો વાસ્તો કાઢ્યો અને હવે છે ને અમારે વિચાર છે જવાનો દેવરિયા. હવે ટાઈમ વધશે ને તો જાઉં, બાકી નકર ડાયરેક્ટ ઘેર. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ છ જેવું થવા આવ્યું છે.
આગળ હતા પાટોલિયા.
જો આપણે છે ને ઉપર આવી ગયા છે હોસ્ટેલમાં ને ભારી મજા આવે એવું છે. જો કવડા મોટા મોટા રૂમ છે હો. હજી બધું નવું બહુ છે એટલે હજી જો આ બારી બારીના ગોખા છે. હા, શું છે ભાઈ, સારું ને? રામ રામ. અમે લીધા હતા પણ તમે બધા બહુ બિઝી હતા નાસ્તામાં. અરે શું છે ભાઈ, એવું છે. આ ભાઈ બહુ ઊંચામાં હતા. શું છે ભાઈ, આ તો આપણા ગામનો જ છે કા? સારું તો વાંધો નહીં. જો આ બધું છે ને બતાવીએ. જો આ બધા નાસ્તો કરે, જોયું છોકરા તમે હો પણ ઘર જેવું કરીને બેઠા બધા હો. જો આ છે હોસ્ટેલ આખી. હાલો તો આમ નીકળીએ ને છોકરા જો આ બધા છે ને જોઈ જો બધા હાય હેલો કીએ. હાલો તો હવે નીકળીએ અમે. હાલો તો આપણે છે ને ફાઇનલી આવી ગયા છે ગૌરી ગીર ગૌશાળા, આપણે મહેશભાઈની અને ભાવુબેનને ઘરે. આપણે શું છે કઈ આમ બે ત્રણ દિવસથી આ પરિયાણ કરતા હતા પણ આવવાનો ટાઈમ નહોતો મળતો, કેમ કે આ ભાઈ આખું સેલ્યુટ વીખી નાખે, વળી ગાડીમાં જરીક અવાજ આવતો હોય ને તો આખો દી ગેરેજમાં મૂકી આવે, વળી પાંચ હજાર ધુમ્મો લગાડી આવે, એવું કંઈ નહીં. અને આ નકરા રૂપિયાને પાણી જ કરવું આને, બીજું કંઈ છે નહીં. અને આપણે આવી ગયા છે મહેશભાઈ, રામ રામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છે, સારું ને?
બહુ આજે પરબતભાઈ અને ગોજિયાભાઈ અમારી મુલાકાતે આવ્યા અને એ જાણીને ખરેખર ખૂબ આનંદ થયો.
હા
અને જો આવી રીતે મહેમાન ક્યાંથી એમ, બરોબર.
હા હા. અને બેન આપણા માટે સ્પેશિયલ નાસ્તો બનાવીને આવ્યા છે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. તો આજ જો અમારે મુંગેરા બે ભાઈઓ આવ્યા છે ને એના માટે આપણે નાસ્તો બનાવ્યો છે.
હા, પૌવા બટેકા. હમણાં જો ચા પી લીધો ને કે ખાઈને જવું પડે. મેં કીધું છે ને આપણે ખાઈને તો નથી જવું, તો કે તોય કે નાસ્તો કરવો પડે. મેં કીધું વાંધો નહીં, હાલો ફટોફટ મેં કીધું નાસ્તો કરો. આમ નાસ્તો કરીને અત્યારે વાગી ગયા સાડા છ જેવું થઈ ગયું છે. એટલે હું ઘેર જઈને પછી ત્યાં માલનું કામ થાય. અને બેન નાસ્તો કર્યો છે મસ્તીનો, તો હવે નાસ્તો કરી લઈએ અમે.
અને હેને એને કામ કરવાનું હોય ને એટલે તાકાત મળી રહી ને ખાઈ લે એટલે એટલે આ તાકાત વાળો નાસ્તો કર્યો કરાવીએ અમે જો.
હા હા હા, એ હા સાચી વાત. હા, અને જો હે ને વાછેડા બે અહીં રખડે છે, અહીં બે વાછડી હતી વહી ગઈ હમણાં હમણાં. અને આપણે હમણાં નાસ્તો કરીને પછી ગાયોની મુલાકાત કરાવીએ.